તો ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ, કેમ છો? મજામાં ને? તમે જોઈ શકો છો અત્યારની ઠંડી કેવી છે, ઝાકળ વાળું વાતાવરણ છે અને હું નીકળી ગયો છું વાડીએ જવા માટે. ચાલુ છે, આપણે પેલા હાથ ગરમ કરી લઈએ કેમ કે ઠંડી ફૂલ છે અત્યારે વાડીમાં. તો ફાઇનલી મિત્રો અત્યારે સવારના 8 વાગી ગયા છે અને મારે ડુંગળી હરખી કરાવવાની છે, ડુંગળી સાફ કરાવવાની છે. તો હું અત્યારે માણસો લેવા માટે જાઉં છું. અત્યારે વાડીએ ડુંગળી પડી છે અને માણસો લેવા માટે હું જાઉં છું. આ વાડીએ પાછા માણસો લઈને આવવાનું છે. ડુંગળીની સાઈઝ કરાવવાની છે, અલગ અલગ સાઈઝ કરાવી અને પછી યાર્ડમાં મૂકતા હોય એટલે અત્યારે માણસો લેવા માટે હું જાઉં છું સનેડો લઈને. ફાઇનલી મિત્રો હું અત્યારે સતીશભાઈના માવા લઈ અને આવી ગયો સતીશભાઈને દેવા માટે. એ કરે છે નાસ્તો, ઉઠીને હજી ઉઠ્યો છે. કેટલી કલાકે નાહ્યો તું? 48 કલાક,
45 દિવસે.
45 દિવસે એમ ને? અત્યારે નાહી લીધું છે ને હવે નાસ્તા પાણી હાલે છે. મિત્રો અત્યારે કામ બધું શરૂ થઈ ગયું છે અને હું અને કિશનભાઈ ચા બનાવી છે. આ કિશનભાઈ છે, ચા બનાવે છે. બહુ પાણી નો નાખતા, બસ. આ કપ આવી ગયા, આપણી ચાની તપેલી આવી ગઈ. કિશનભાઈ પાણી ઠોકી દીધું. કેશો કિશનભાઈ મને હું એડવાઇઝ ગાયક કલાકાર, મારો અવાજ સાંભળીને પૈસા ઉડે કે ચંપલા ઉડે? હે, દાંત કાઢે છે. તમે ચામાં અત્યારે ખાંડ નાખો, ચા પત્તી નાખો, પછી આપણે ગાવા જવું બધા એક હારે. શું કેવું? ફાઇનલી મિત્રો હું અને અમારા છોટા કારીગર બે ખડ વાઢવા માટે જાય છે, હાથમાં દાંતડી લઈને. બતાવી તો દાંતડી. ઓકે, થઈ ગયો છે તૈયાર ભાઈ. ઝટકો બંધ છે ને, ઠેકડો મારે એને પાછો તું જ. તો અમે ખડ વાઢવા જઈશ ગાયું માટે અને સામે બધું ડુંગળીનું કામ ચાલુ છે. હું આવ્યો તો અત્યારે વાડીનું ટિફિન લેવા માટે. આવી ગયો આપણું ટિફિન અને મારે વાડીએ જઈને જમવાનું, કેમ કે વાડીએ જમવાની બહુ મજા જ અલગ આવે છે. હું વાડીએ જઈને જમાઈ એટલે ટિફિન મારું બધું ભરી દીધું છે અને હવે હું નીકળું છું વાડીએ જવા. તો ફાઇનલી મિત્રો અત્યારે હું વાડીએ આવી અને જમીન નવરો થઈ ગયો છું. હવે આપણે બેઠા છીએ, બીજો એક ફેરો બીજી વાડીએથી વેણીવદરથી આવે છે એની વાટે, એટલે એ ફેરો આવે પછી પાછો હું બેસીશ ને બધા એની રીતે કામે ચડશે.
તો મિત્રો, અત્યારે અમારા ગોડાઉનની અંદર જે મેળો છે એની અંદર અમે આ બદલો નાખ્યો છે. આ જે માલ છે આ બદલો છે. આ જે નાનો માલ હોય એ આમાં નાખેલો છે અત્યારે આ સાઈડ ઉપર, અને સામેની સાઈડ ઉપર સારો માલ નાખેલો છે. આ જે ટોપ માલ હોય, સ્ટાન્ડર્ડ વસ્તુ, એ અહીંયા નાખેલી છે. તમે જોઈ શકો છો, બધી વસ્તુ કાંઈ ન ઘટે એવા ફળ છે. આ સાઈઝ છે એની, એક હરખું બધું ગોળ અને ફૂલ. અને બહાર અત્યારે જે સ્ટોક નવો છે, આ બહારનો સ્ટોક છે. ફાઇનલી મિત્રો, અત્યારે બધા કામે ચડી ગયા છે. ડુંગળીનો એક ફેરો વધારે એક્સ્ટ્રા આવી ગયો છે અને કિશનભાઈએ ચા મૂકી છે આખી તપેલી ભરીને. હમણાં બે ભાગ પાડશે પાછા. અને એ ચા મૂકીને અત્યારે હાણતી ગોતે છે. ગોત દઉં? મારા ગોતવી પડશે. અહીં ક્યાંક જોવો ને હેઠે છે. કિશનભાઈનું આવું કાંઈક નવું જ હોય. ભાઈ, સવારમાં ચા ઉભરાવી હતી, અત્યારે ઉભરાવે કે ન ઉભરાવે કોને ખબર. પકાવે તો છે, જોરદાર ઘાટો ચા પકાવ્યો છે. કેમ થાય છે કિશનભાઈ, ઉભરાય આજ? નહીં ઉભરાય, ભૂલમાં થઈ ગયું તું ભાઈ, હવે ન થાય. હાલો, કપ લઈ લ્યો, પી નાખી ચા. તો ફાઇનલી મિત્રો, અત્યારે 3 વાગી ગયા છે અને ગાયને પાણી પાવશું હું અત્યારે. પાઉ મીઠું પાણી ભરીને લાવ્યો આ ટાંકામાં.